તો ચાલો મિત્રો, બધાને છે ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને કંઈ હે બધાય. તો હમણાં તો આપણે નવ દસ દીથી આ આપણે ભેગા નથી થયા, મુલાકાત નથી થઈ. એનું હે ને એક નાનકડું એવું રીઝન હતું, કારણ હતું, કારણ કે માંડવી કાઢવાનું ચાલુ હતું ને ભેગું હે ને માણી જે આંખમાં તકલીફ થઈ ગઈ હતી. તો ટૂંકમાં હોજે ગઈ હતી એકદમ, અને અંદરથી પાણી પડ્યા રાખતું ને અંદર ટૂંકમાં દુખ્યા રાખતી. આંખમાં તકલીફ થઈ ગઈ હતી, પાછા તાવ, શરદી, ઉધરસ બધું ભેગું હતું. એટલે આપણે હે ને નવ દસ દી સુધી આપણો vlog નહોતા આવ્યા, બરાબર. આંખમાં ખબર નહીં કાં થયું હોય, પણ આંખ મારી કમ્પ્લીટ થઈ કાલે ને પ્રમને બે દી પહેલાં જ. તો હું કાલે આવ્યા, આપણે આપણે પાછા રેગ્યુલર થઈ જઈએ, આપણે ઓડિયન્સને જરાક મોઢું બતાડીએ. બાકી કંઈ બીજું કારણ નહોતું, નકર આપણે ડેઈલી vlog આવે છે જ. પણ ટૂંકમાં આંખ ને ખુલતી જ નહીં આંખ. આ બાજુ તો હે ને પટ્ટો બાંધવો પડતો, એમાં તડકો આવે ને એટલે ત્યાં ટૂંકમાં આંખે ન ખુલે ને તડકો આવે એટલે આંખ બહુ દુખે ઉપરથી. તો એ તો દવાને લઈ લીધી, કમ્પ્લીટ થઈ ગયું ને આપણે માંડવી બધી નીકળી ગઈ, બરોબર. એ વટાણ જો મજૂર આવ્યા તો ઢગલો સાફ કરે ને વાહ હમણાં જઈએ આપણે એ ઓલા ખેતર અડદને રખોલે. દીના અટાણે તો નથી બહુ ઢોર આવતા, પાછા શિયાર વાગે જા, શિયારથી પાછો ખાઈને વ્યારો કરીને જાય ને પાછો સેઠ સવારો સવાર જાગવાનો, એટલે ઉજાગરા એટલા થાય, કામમાં એટલું હોય, બધું ભેગું હોય. ચાલો બધા વીડિયો આજના બન્યા રહીજો. બાકી ભાઈઓ તથા બહેનો નહીં, અમારો વીડિયો ગમે કોઈ પહેલી વાર ચેનલ જોતું હોય સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી દીપુ એ અમારો આ હું તો કેન્ડીની બાંધી આંબે. દીપુ, હા દીપુ, હમણાં તો આપણો દીપુ નથી આવ્યો vlogમાં, કેન્ડી નથી આવી. ફાઇનલ આપણી કેન્ડી છે એ vlogમાં આવી ગઈ છે પાછી, કારણ કે એણે એવા બાંધી હતી આંબે. સવારમાં હે ને ત્યાં બાંધાવી, કારણ કે ત્યાં ઠંડક હોય ને બેઠી રહીએ. એ આગળ અમારે દીપુની જે મજા આવી છે ને એટલે બે એવા બાંધીએ. આ આગળ છે ને ખાટલે ચડી જાય બાંધવા, પછી આણી મજા આવી છે ને ત્યાં સુધી એના સામે મસ્તી કરી છે બાંધીએ. પછી આ હે ને આ દીપુને વીખે નહીં, કારણ કે ઓલો નાનો હોય ને એટલે પૂગે ન હગે. અમારે છે જમવાનું બને ગયું, રીંગણાનું શાક છે અને ટમાટા નાખ્યા નથી નાખ્યા?
રાખ્યા ખાટું મીઠું છે તો બધા મજૂરને તો પૂરું થઈ જાય ને.
તું ના પાડ્યું તો કે ટમાટા નહીં નાખવાના, બટાટું નાખ્યું તો
બહુ નહીં નતું મારે નાખવું.
ટમાટા હે ને કોમેન્ટ કે ટમાટા રીંગણાનું શાક મજા ન આવે ખાવાની, ખાટું ખાટું થાય.
અરે બન્યું તો જો તું ખાતા ખરી પેલા,
રીંગણો ને ટમેટો હે ને અલગ કોમ્બિનેશન થઈ જાય.
તું ખાતા ખરી પેલા કેવું બન્યું?
मेरे को पता है, मैंने देख लिया तो मैं कह देता हूँ कि कैसा बना है।
હા, અત્યારે તો એમ થાય કે ને તે ગમે એવું ખાવાનું હોય ને એ આ સુલેટ ભઠાણે ખાવા જ કરવાના.
હાલ
જો કાલેથી થાય કે હિયારાની ઋતુ થોડીક બેહે ગઈ અમારા ભાઈની, થોડી થોડીક
ઠંડીને ચમકારો, ઠંડીનો ચમકારો ચાલુ થઈ ગયો.
સંસારો થયો ને આજ વાતાવરણમાં થોડોક પલટો થયો. તો એ જો આગળ એક વાગવા આવ્યો, મજૂરી છૂટી ઢગલા હમા કરીએ. આઠ થયા જ કાઢ્યા તાર મજૂર ચડ્યા છે. એટલે કદાચ કાલે વધીએ થોડા ઘણા ના.
હાલો હવે ખાઈ લઈએ, બરોબર ટાણું થઈ ગયું, બને ગયું. એટલો સા ટહોર ડાયાબિટીસ થઈ ખબર પડે.
મન ન થાય ડાયાબિટીસ મારા પાસે ન આવે ડાયાબિટીસ.
જામે પડી રકાબી લઈને
એ જતા એક જ છે ઠારે નું પિયા ખોટું મલ મને સંપલ પીડી માં પાસે એક વાર જોડી ના ઘડી તે વાહ ઠેઠ ગાલ ખંજવાતો જાય.
એ કાં ચોથી પાંચમી રકાબી. મારે જવાનું અડદને રખો લે.
ના ઓલા વરરાજા બે આવ્યા
આમાં છે ને બધું કવરાવ્યા, દીને એટલે આવે ને રાતી એટલે આવે.
બધાને ઉપડે કે માનવીને અમારા વેશમાં અડદ હતી એ તો ઘણી અમારે સાત આઠ દીમાં વટાઈ જાય અડદ.
એવું એઠી છે ને પાકવાની શરૂઆત થઈ ગઈ હિંગું ને.
હું તમને ગઈ ને હા કામને વાહે નથી નીકળાણી
આ કામ ને પાછા રાતના ઉજાગરા બધું ભેગું.
પછી ભેગું હું ઊભી જ મજૂર ભેગી એમાં આવા ને ચા ને પાણી ને સા ને વરે ઘડીક વાર તારવા ને વરે ઊભી થા ને એવું કરાવે.
કેન્ડી
કેન્ડી નેવરી ની છે, કેન્ડીની કઈ કામ નથી ભોહવા સિવાય ખાવા સિવાય.
તો જો હું આગળ સાપીએ ને આવી તો અડદને રખો લે, કારણ કે એ આપણે છે ને અડદ હાવ પાક માથે છે. હેઠ એટલો જે ફાલ હોય ને એ તો જે આ બધો પાકવા માંડ્યો. તો જે આ બધી હિંગુનો હે ને એટલી હિંગુનો પાક બધો એ પડવો ચાલુ થઈ ગયો. એવા કોક કોક લીલીયું હે ને એ મને લાગે દસ દસ બાર દિવસની આજુબાજુ આ લીલી હિંગ છે ને એ પણ પાકી જાય. ફાલ તો અટાણે સારામાં સારો છે, બરોબર, ભાવ પણ સારો છે આપણા અડદનો અટાણે કઠોરનો, તો આપણે એ તો કંઈ વાંધો હોય નહીં. અમારે હે ને એક રેટિયા ઢોર હે ને એ બહુ કવરાવે અતિશય. એમાં એ ઓલી બાજુ તાળીનો ખૂણો હે ને ત્યાં તો એક દી ગીરે ગયા હતા થોડાક વામાં ખાઈ ગયા, એટલે લગભગ એટલાક વામાં ઉપરથી કટિંગ કરે ગયા, બીજે તો કાંઈ નથી વાંધો આવ્યો. હવે બધા પાખી છે ને બધા અમારે હારીને જ પાખીએ આટલા ખેતરના, પછી ઓલ્યા. તો અમારે એક ઢોર આવે ને એનું ધ્યાન રાખવું પડે, કારણ કે રાતને દી રખોલું કરવું પડે. હવાય નહીં ત્યાં નથી આવતા. અટાણે જો પાછો ચાર વાગ્યાથી આવવા નથી, પાછો સેટ સાત વાગે જ્યાં દૂધ લેવા, દૂધને ટાણે પછી પાછું દૂધ લઈને આવવા, પાછો યારો કરીને આવે ને તો સવારે સવારે જાગવાનું. હવે જો જાગીએ નહીં તો પછી પૂરું કરી જાય, કારણ કે એ આવ્યા ફાલમાંથી ધ્યાન ન રાખીએ તો હા હુડો ફેરવાઈ જાય. એ જો મારે જવું આગળ મૂલીને મૂકવા, તો એવું પાંચ ઓલા પૂણા પાસે જવાનું હોય ઘેર, પાછું જવાનું મૂલીને મૂકવા, મૂલીને મૂકીને આવે ને પાછું સીધું આવવાનું. બોલો એટલે આમાં હમણાં હે ને અમારે લેફરાજ ચાલુ હોય, આથી વાન વાથી વાન.
તો અમારે જો અડધી માંડવી થઈ ગઈ, આ એટલી ઢેગલી રહી અમે કરવાની. અમે જ ખરે ઓપનરને જ માંડ્યું, અહીંથી કરીએ દર વેરીને.
એમાં મજૂરી જડતા ને તો અપનાર નહીં.
તળા પડી છે ને
હાચી પોર્યા હામાં જો જ્યાં પૂગ્યા ને
હે જા એટલી જરાક રે. પછી આ એટલી આજે આખા દીમાં કીધી, જે ઓઈલો ઢેગલો તો એની પેક પડ્યો ને.
કાંધા ના નહીં પીડા બધા.
ઓલો કાંધાનો જે એમાં તો દાઠું ને બધું છે એ તારવાને જે ચોખ્ખું કરવાનું હોય. અમારે દીપો એ એમાં સિક્યોરિટી કરે, એવા મીંદડા માથે ટાઈપ્યો હો.
હા,
એ ઓયડી મીંદડું બેઠું અહીંયા ધ્યાન રાખીને બેઠો કે આવે ચોલે
ઓહો, મિત્રો ત્યાં ચાલવે ઠપાટું દીપુન
દીપો
ઓલી માંથી ઉપડે.
મીંદડું આવે ઓયડી બેઠું.
અહીંયા આવ્યું તો તે ભાગે જ માખડે
આ કાં ટેકવા દઈએ હે? અમારે મીતુડીને દીઠું નથી કે આ ઉપડ્યો નથી બે.
વાયુ દૂત.
એટલે અહીં બાધે નહીં પણ ભહવા જાય, ઉગે તો હગે નહીં.
હા
તો આમાંથી જતા દાઠું ને કોક કોક માટી હોય ને એ સાફ કરીએ.
તો જઈએ વાહો એવો દુખે, આ કવર આવે, કંટાળો આવે. બધા ઉઠી સો વાગ્યાને તારને પાંચ મિનિટે જપને જ લીધો મેં. ખાઈને ઠામ મિશ્રણ પરબાર બે વાગ્યા તાણે ફેરી બે ગઈ. માંડવી સડાવે એમાં ખપારે એ થાકે ગઈ હું ઓલી એમાં ભેગી થઈ જતી હતી ને એક ઢગલો તાર્યો હતો, એમાં એમાં બેઠી બેઠી કાકડી વીણે છે. પછી વેસમાં શા કરવા ગઈ.
હાલો આજે માંડવી આ આપણો વિડીયો માંડવીને પૂરો કરીએ ને.
અમારે હમણાં છે ને બધા જોજો ને સબસ્ક્રાઈબ કરજો ને, લોગ હું કાઢે ન નાખતા હો, જોજો બધા, કારણ કે હમણાં અમારા ધંધો એ જ છે, માંડવી સૂથવાનો જ છે આખો દી.
દોઢ વાગે
ને કાંઈ નીકળાય ને કાંઈ જવાય અવાય ને તે કાંઈ નવા લોગ ઉતારવા જઈએ અમે, એ હક છે. હમણાં માણા તૂટે, મજૂર જડતા ને તો લોગ ઉતારવા કાં જવું અમારે બહાર? ખુદનું કામ આજ કાઢી એને આઠ દી થયા મજૂર ભાઈ કંઈ કામ દોરાણું ને કમી અટાણ પરવારે ગાવત ન
હજી તો ખેતરમાંથી પાટલીમાં વીણવા મને બધી પડી.
ખાતર કાઢવાનું હોય.
હજે જા ખાતરનો ઢગલો કાઢવાનો હોય,
ભગવાન, હવે મજૂરથી બહુ માણસ કંટાળા આવ્યા.
વધારો દેતા નથી આવતા ને.
મજૂરી એવી હોય ને
અટાણ અમારે હે ને ઓપનરનો રોજ હાલે, ઓપનરમાં હલરમાં મજૂરનો રોજ છે આઠસો રૂપિયા, અમુક સાડા આઠસો આઠસો
આઠસો રૂપિયા વીણવાના પાંચસો
આ વીણવાના પાંચસો ખેતરમાંથી એક એક જણા નાખા દઈને
જતા ખરી. આમ ખેડૂ કામ આમ કરે મરે
આપણી તમ ખર્ચામાં જાય. પોતે બધે નહીં કાંઈ હિસાબ મારીએ તો આપણે વધીએ છે એટલે.
આપણી વધીએ છે એટલે.
ચાલો મળીશું કાલે. બધાને ગમે હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી thank you for watching, bye bye.